તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ વિડીયોની અંદર, કારણ કે મજા આવી આજે, મને ખૂબ આનંદ થયો છે કે આપણે માહિતી દઈએ છીએ, ઘણાને મજા આવે છે, બીજાને પણ દવા વપરાવે છે. રેડી? કે અહીંયા જાજો તમને સાચી માહિતી મળશે. રેડી? એ રીતે નવા કસ્ટમરો સારા આવે છે. રેડી? એક ઉદાહરણ આપું તમને ખાલી એક્ઝામ્પલ રીતે. ગયા વર્ષે મારે દુકાન નહોતી, પણ હું મારી રીતે ખેડૂતના અનુભવ પ્રમાણે ટ્રીટમેન્ટ ઉપર આવતો. રેડી? એના અનુભવ પ્રમાણે ખેડૂતને એમ થયું કે નહીં, આપણે દવા કે માહિતી લેવી તો રાજુભાઈ પાસે જવું પડે. રેડી? સમજાય જવું પોઈન્ટ છે. એટલે આપણે કોઈ ખોટી માહિતી નથી દેતા. રેડી? મેં તો દુકાન તો 3 મહિના જ બન્યો, પણ મારા અનુભવ પ્રમાણે પહેલાં ખેડૂતને ટ્રીટમેન્ટ કરાવતો તો સારા રિઝલ્ટ આવતા. સમજાય જેવો પોઈન્ટ છે. બાકી હવે કરવું શું કરવું આપણે આપણે ડિસિઝન લેવાનું. રેડી? તમારે કયા રસ્તે હાલવું છે, સારા રસ્તે હાલવું, ખરાબ રસ્તે હાલવું. હું અહીંથી તમને સારા રસ્તે લઈ જાઉં છું, અહીંથી તમારે કઈ રસ્તે હાલવું એ તમારે નિર્ણય લેવાનો. બાકી આપણી રીતે આપણી માહિતી પરફેક્ટ આપ્યા કરશું. ડુંગળીમાં તમારે બાફિયા કામ માટે એડવાન્સ હાલવું છે, એની માટે બે વસ્તુ છે, ફરજિયાત કરવી પડશે. રેડી? એક તો નીમ ઓઇલ છે, જે નીમ ઓઇલ હું બતાવું છું એ તમારે ફરજિયાત વાપરવું પડશે. પછી હાલમાં કોઈ પણને ડુંગળી બનાવવાની હોય, રેડી? ડુંગળી એટલે કોઈ લીલો રોગ ફેરવાનું હોય, એની અંદર પાયાની અંદર લીંબોળીનો ખોળ ફરજિયાત વાપરવાનો છે. લીંબોળીનો ખોળ ફરજિયાત જે વાપરશે, હાલના તમને ઉદાહરણ આપું, જે ખેડૂત મિત્રોએ સાટિયું કરતી વખતે લીંબોળી ખોળ નાખ્યો છે, જેને શીંગમાં પાયાની અંદર લીંબોળીનો ખોળ વાપરો છે, એને નથી ઘૂસડા વળ્યા કે નથી એને કાંઈ વાંધો આવ્યો. એટલે સમજાય જેવો પોઈન્ટ છે. બાકી સમજવું સમજ આપણી મનની ઈચ્છા છે. તો આગળ આપણે બધી માહિતી તમને આપશું સ્ટેપ બાય સ્ટેપ. આજના જે કે કે રિવ્યૂ રહે છે ખેડૂતના. રેડી? એક ખેડૂતને જે આ ટેક ટીમલી આવે છે, રેડી, આપણે વપરાયું હતું ગુરુવારે. આજે કાલે એનો હાલનો ફોન આવ્યો કે રિઝલ્ટ સારું મળ્યું છે. રેડી? ઘૂસડા વળતા હતા, જે વળતો હતો જે છોડમાં કે નવા મૂળિયા મૂકી દીધા. રેડી? આ વસ્તુ ફાયદાકારક છે, કઈ રીતે વાપરવાની પણ આપણે આગળ સમજાવીશું તમને વિડીયોમાં. મિત્રો, આપણે આગળ વિડીયો થોડા સમય માટે વિરામ એટલો આપ્યો હતો કે કસ્ટમર આવી ગયા હતા, એટલે ખેડૂતો મતલબમાં દવા લેવા માટે, કેમ કે ઘણી વખત વિડીયો હું વહેલા બનાવવાનું શરૂ કોશિશ કરું કે સાંજે પછી વિડીયોમાં તમારે લેટ ન થાય. તો આગળ તમને માહિતી આપી એમ, જે લોકો ડુંગળી કરવાના હોય, હજી રોપ ફેરવીને ટ્રાન્સફર કરીને સોંપવાના હોય, રેડી, તો લીંબોળીનો ખોળનો ઉપયોગ કરો, કોઈ પણ કંપનીનો હોય. મારી પાસે મલ્ટીપ્લેક્સ કંપનીનો છે. રેડી? તમને ઠેલી બતાતી છે. રેડી? એ ઠેલી જે ખેડૂત મિત્રોએ વાપરી છે. રેડી? મારા અમુક ખેડૂત મિત્રો છે એમ કે આપણો વિડીયો નહીં બનાવે, બાકી રિઝલ્ટ સારા આવ્યા છે. એ હમણાં આ લઈ ગયા છે 1 લીટર કડવું. અત્યારે હાલનો દાખલો આપવો જોઈએ, 5 મિનિટ પહેલાંનો કે વિડીયો એટલે સ્ટોપ કરતો, વિડીયો બનાવતો તો એ આવી ગયા ખેડૂત. આપણે એ ખેડૂતને વિડીયો બનાવવાનો શોખ નથી એટલે વિડીયોમાં આવતા નથી, ભાઈ મને વિડીયોમાં નહીં લેવાના એમ.
એટલા માટે એમ તો નીમ ઓઇલનું રિઝલ્ટ સારા છે, વાપરો તો ફાયદો થશે એવું આપણું કેવું છે. બાકી હવે શું કરવું એ આપણે નહીં લેવાનું, આપણે કોઈ વધારે તમને જોર જબરજસ્તી ન કરવી. પછી ડુંગળીમાં તમારે એડવાન્સ ચાલવું છે, વાયરસ ઘૂસળા ન વળવા દેવું, એની આપણી પાસે ઓપ્શન છે, પણ આપણે એડવાન્સ ચાલીએ તો રેડી. પછી આપણે ઘણાને કીધું છે કે નાઇટ્રોજનવાળું ખાતર નથી દેવાનું, તો હજી ઉડાડે છે, તો એમાં કંઈ આપણે કંઈ કરી શકવાના નથી. ના પાડી છીએ, જે અહીંથી બતાવી છે કે આ આ કરવાનું છે, પણ આપણે એવું કરવું નથી. રેડી? આપણી પાસે ગ્રીન વિટા કરીને ખાતર આવ્યું છે. રેડી? આગળ હું તમને બતાવીશ એ હું ફાયદો કરે એ પણ હું તમને આગળ વિડીયોમાં વાત કરી. રેડી? મૂળનો વિકાસ કરે છે, પ્લસ ગ્રીનરી લાવે છે. પછી આપણે વાતાવરણ અત્યારે સૂર્યપ્રકાશ છોડને મળતું ન હોય તો એને કોઈ પણ કંપનીનું સીવીડ, રેડી, મારી પાસે એક સિગરાજી કરીને છે. રેડી? પીળાશ પડતી હોય છોડની તો કઈ રીતનું વાપરવું, રેડી, હું તમને બતાવી દઉં. સિગરાજી, રેડી. વાતાવરણ અત્યારે શું છે કે સૂર્યપ્રકાશ મળે એટલે કોઈ પણ વસ્તુ પીળો પડવાનો છે. રેડી? અમુક વસ્તુ એને જો આ છે, એમાં સિગરાજી કરીને છે, આમાં સીવીડ આવે છે 100%. રેડી? આ વસ્તુ સારી છે, વાપરશું તો ખબર પડશે, નહીં વાપરશું તો નહીં ખબર પડે, એ પણ ખાસ યાદ રાખવાનું. રેડી? પછી ડુંગળીના પાકને સિલિકોનવાળા ખાતરની જરૂર પડે. નાઇટ્રોજનની ખબર નથી પડતી, પણ આપણે નાઇટ્રોજનવાળું આપીએ છીએ. સિલિકોનવાળું ખાતર મળે તો ડુંગળીનો છોડ હોય ઝાયલો ન રહે, પાંદડું સીધું રહે, ટટાર રહે. તો એવી આપણી પાસે દવા છે એમિનોસીલ. આજે આપણે 3થી 4 ખેડૂતને આપી છે. રેડી? જરૂર પડી એ વસ્તુ આપણે આપવી પડે. નાઇટ્રોજનવાળાની જરૂર નથી તો આપણે નાઇટ્રોજનવાળું શું લેવા આપીએ? રેડી? પછી આપણે ડુંગળી બને છે એમાં નીમ તેલનો ઉપયોગ કરીએ તો આપણને ફાયદો થાય. રેડી? જે લોકો નીમ તેલનો ઉપયોગ કરે છે એને ઓછો વાંધો આવે છે, એને ઘૂસડા પરનો પ્રશ્ન ઓછો રહે છે. જે નથી વાપરતા એ લોકોને વધારે પ્રશ્ન કયો છે. રેડી? એક મારું ઉદાહરણ લીધો, એ ગામના છે ખેડૂત. રેડી? આજમાં આવડો 3 તેરી 9, 7થી 8 કિલો લઈ ગયા. કેમ કે એવો પ્રશ્ન આવી ગયો એટલે આપણે કરવું તો પડે, એમાં કે હાલવા નથી, સ્વાભાવિક વસ્તુ છે. રેડી? આપણે આવ્યા પહેલાં જેટલું એડવાન્સ હાલશું એટલો આપણને ફાયદો થાય. રેડી? ડુંગળીવાળા માટે. પછી જે આપણે મનમાં ધાર્યું હોય કરવું હોય તો કરી શકો છો. રેડી? આ છે નીમ ઓઇલ પ્રો S3. Ready? વાપરી શકાય છે. એ વાપરે છે, લઈ જાય છે, બબ્બે વખત લઈ ગયા. આજના ઉદાહરણ છે. રેડી? 15 દિવસ પહેલાં આપ્યું હોય તો વસ્તુ સારી છે, નીમ ઓઇલ છે. રેડી? પછી આપણે શું કરવું એ આપણો નિર્ણય છે, કોઈ આપણે વધારે એમાં તમને ન કહીએ કે રેડી, બાકી આપણે નિર્ણય આપણે આપણી રીતે લઈએ છીએ. રેડી? એક બીજું ઉદાહરણ, ઘણા ખેડૂત મિત્રોને અત્યારે મહિના મહિના દિવસના રોગ થઈ ગયા છે, એને ઘૂસડા નથી વળતા, તો એનું કારણ એક થોડુંક આપી દઉં તમને. રેડી? એ કંઈ ઘૂસડાવાળામાં કામ નથી કરતું, પણ કે સમજા જેવો ટોપિક છે. જે છે આ વસ્તુ છે એમિનોસીલ. રેડી? આ વાપરવાથી ફાયદો થયેલો છે.
આ એમિનોસીલ છે, પાંદડા સીધું રાખે. રેડી? આ મેં તમને હમણાં જ વાત કરી હતી, એ ખેડૂતને વાપરવા માટે સામેથી કીધું એના પાડોશીને કે ભાઈ આ વસ્તુ છે રાજુભાઈ મળે, આ લઈ આવજો, કે આ ફાયદો સારો કરે છે. કે ભાઈ ઉપરથી સાટો ઉપયોગ કર્યો પછી હમણાં ખાતર નાખતા હતા. રેડી? એમોનિયો કે જે નાખતા હો એને ભેગું વીઘે ઉડાડી ઉડાડી નાખ્યું, વીઘે 250. રેડી? ગ્રીનરી એવી પકડે કાકા ગામમાં વખાણ થાય. રેડી? આ છે એમિનોસીલ, આ વાપરવા જેવી વસ્તુ છે, પણ આપણે એવો ખોરાકમાં ધ્યાન નથી આપતા. એક રીતનો ખોરાક છે. ડુંગળીના પાકને સિલિકોન ખાતરની જરૂર પડે, એની અંદર છે, વાપરશું તો ફાયદો થાય, નહીં વાપર્યું તો નહીં ફાયદો થાય. રેડી? હું કાંઈ વધારે તમને સમજાવી નાખું, મારી રીતે સમજાવી શકું, માર્ગદર્શન આપી શકું. બાકી તમે વિચાર લીધું છે કે આપણે આ ઠેલી નાખવાથી જ આપણને ફાયદો થાય તો એ ઠેલી આપણે નાખી દેવી, આપણે કોઈ ઉડાડવા ના પાડતા નથી. પણ સ્ટેપ બાય સ્ટેપ તમે હાલશો, છોડની જે જરૂર છે જે આપશો તો સામે બીમારી ઓછી આવશે, બીમારી ઓછી આવશે. રેડી? તો તમારે ખર્ચો ઓછો થાય, ખર્ચો ઓછો થાય એટલે તમે સરવાળો કરશો, ગયા વર્ષે એટલો ખર્ચો હતો એટલો નથી, તો કે આ વર્ષે આપણે રાજુભાઈ પદ્ધતિ થોડુંક હાલ્યા હતા તો થોડીક આપણને સફળતા મળી છે અને ઉત્પાદનમાં ફેરફાર થયો છે. રેડી? એવું બધું કરવું હોય તો થોડુંક સ્ટેપ બાય સ્ટેપ શીખવાડવું એવું કરો. રેડી? જે ખાતરની જરૂર હોય ડુંગળી છોડને એ તમે આપો તો ફાયદો થવાનો છે, નથી દેવાનું એ આપશો તો ફાયદો નથી થવાનો. એટલું એક મગજમાં ગાંઠ બાંધી લેવાની આપણે. રેડી? આની અંદર એમિનો, ફુલવિક, ભૂમિક, સીવીડ. રેડી? મેં આમાં તમને કીધું સીવીડ, આમાં હોય 100% સીવીડ આવે છે. આની અંદર થોડીક માત્રામાં આવે છે ખાતર રૂપે. રેડી? એટલે જે છોડની જરૂર હોય આપણે રેડી એ આપો. પછી આની અંદર બોરોન પણ આવે છે, કોપર આવે છે, ઘણા તત્વો આની અંદર ભેગા છે. રેડી? આ તમે 2 વીઘા ડુંગળી બનાવી, 1 વીઘામાં અત્યારે વાપરવા લઈ જાઓ અને 1 વીઘો બાકી રાખો, એટલે તમને ખબર પડશે કે મને હું ફરક પડ્યો, હું ફાયદો થયો છે. કે આપણે એવું નથી કરવું. બાકી નિર્ણય લઈ લેજો, એ કરવાનું હોય તો આપણે કે એમાં કોઈ વધારે કોઈને કોઈ ફેરફાર કરી શકતા નથી. પણ એમિનોસીલ, નીમ ઓઇલ, આ એમિનોસીલ ડુંગળી પાકે જેવી 2 થી 3 વખત સ્પ્રે થવો જરૂરી છે તો ડુંગળીને ફાયદો થાય. નીમ ઓઇલ છે પહેલેથી ઠેઠ સુધી વાપરી શકાય છે. જે આ વાપરે છે એને જે વાયરસનો પ્રશ્ન ઓછો છે. હું નથી થતો એમ નથી કહેતો, પણ એને વાંધો ઓછો આવ્યો છે. એ મારા કસ્ટમર રેગ્યુલર જે વાપરે છે એને ઘૂસડા વળવાનો પ્રશ્ન હજી થયો નથી. કેમ કે 10 દિવસે એકવાર સ્પ્રે આવી જાય, છોડ કડવાટ ઉપર રહે. રેડી? આપણે એડવાન્સ પદ્ધતિથી હાલવું છે. રેડી? પછી તમે બીજા જિલ્લામાંથી ફોન કરતા હોય કે અમારે આમ થઈ ગયું છે, તેમ થઈ ગયું છે, શું કરવું રાજુભાઈ તમે માહિતી આપો, અમે રોજ તમારા વિડીયો જોઈ છે, આ છે, પણ માહિતી લો છો તમે. રેડી? ઘણા ખાલી માહિતી જ લે છે તો હવે શું કરવું? ઘણા તો ખાલી ખડની માહિતી લેવા માટે ફોન કરે, આ ખડ શું છે, આ બળતું નથી. ખડ વાહે જ આપણને ખડ બાળવામાં તમને જેટલી રસ હોય, હું ખડ બાળવાની દવાની બહુ ઝાઝી માહિતી નથી આપતો. રેડી? નથી બળ ખડ બળતા મને ખબર છે, પણ કોઈ પણ વસ્તુ એને એક રોગ અને ખોરાક. રેડી? ડુંગળી બનાવો, કપાસ બનાવો કે મગફળી બનાવો, જીવાત વાહે જે આપણે મહેનત કરશી, થ્રીપ આવી મારી, વાયરસ આવ્યો, ઘૂસળા માર્યું, પણ ખોરાક કયો જોવે, જે પોષક તત્વો દેતા હોય આપો. ડુંગળીના પાકને સિલિકોનવાળું ખાતર જોવે.
રેડી? સિલિકોનવાળું ખાતર રહેશે તો પાંદડું સીધું અને લીલુંછમ રહે. રેડી? આ તમને હું સમજાવી શકું, બીજું વધારે હું કંઈ સમજાવી ન શકું. રેડી? સિલિકોનવાળું તમારા આજુબાજુમાં કોઈ પણ એગ્રો જતા હોય, તમે કોઈનું સિલિકોનવાળું ખાતર આપો મને, એમાં સિલિકોન તત્વ આવવું જરૂરી છે. રેડી કે ન સમજાણું? સમજી ગયું, ઠીક છે. બાકી કોઈ વધારે સમજાવતો નથી. નીમ ઓઇલ ફરજિયાત વાપરજો. રેડી? તમારે એડવાન્સ હાલવું હોય તો. રેડી? આજે ઘણા ખેડૂત મિત્રો આ લઈ ગયા છે. રેડી? આ પણ વાપરી શકાય છે. રેડી? બાકી જે કરવું હોય આપણો આપણો નિર્ણય છે, એમાં આપણે કોઈને કાંઈ વધારે કરી શકતા નથી, ખાસ યાદ રાખજો. રેડી? તો આજની માહિતી આજની માટે રાખી છે. તમારા એરિયામાં વરસાદ હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, સારું લાગે તો. કોઈ પરાણે જોર જબરજસ્તી નથી વરસાદ પ્રત્યે લખો એમ, કેમ કે એ માહિતી પણ શેર કરવી જરૂરી છે, આપણે સમજશું તો. વધારે કોઈ કહેતો નથી. આજની માહિતી આજની માટે રાખી છે. કાલે કંઈક ફરીથી નવી માહિતી આપશું.